નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌ ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બાર પાસ અથવા ગ્રેજ્યુએશન માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો પંદર હજાર નવસો ને સિત્તોતેર જગ્યાઓ ભરતી થવાની છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છે ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ઇન્કમ ટેક્સ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Central Board of Direct Tax, એટલે કે સીબીડીટી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો ગ્રુપ બી માટેની ભરતી ઉપર પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો પંદર હજાર નવસો ને સિત્તેર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલેરીની વાત કરીએ તો સેલેરી તમને પિસ્તાલીસ હજારની આસપાસથી લઈને પંચોતેર હજારની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે ચાલીસ વર્ષની ઉંમર સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. ઓનલાઈન તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા જે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ રહેશે, જેમાં તમારું કોઈ પણ જાતનું ઇન્ટરવ્યૂ લેવામાં નહીં આવે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં બાર પાસ હોય, ગ્રેજ્યુએટ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. મિત્રો, આ જે સીબીડીટી છે તેની રિક્વાયરમેન્ટ માટે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમે જે સીબીડીટીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે એ બધા અપલોડ કરી દેવાના રહેશે. ફોર્મ સબમિટ ફોર્મ સબમિટ કરીને એપ્લિકેશન ફી ભરીને તમારું ફોર્મ છે તે કન્ફર્મ કરવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.